આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની અલગ ભીલ પ્રદેશની માંગણી વચ્ચે રાજ્યના શિક્ષણ મંત્રીએ એક કાર્યક્રમમાં નિવેદન આપતા કહ્યું હતું કે ચૈતર વસાવા તો છેતર વસાવા છે, કોઈ ભરમાશો નહીં. પીએમ મોદીને કહીને અલગ ભીલ પ્રદેશ તો કાલે બનાવી દઈએ, પણ તેને ચલાવીશું કઈ રીતે? રેવન્યુ ક્યાંથી લાવીશું? પ્રાંતવાદમાં બાંગ્લાદેશ અને પાકિસ્તાનની હાલત જુઓ. રાજપીપળાની રાજેન્દ્ર સ્કૂલના વાર્ષિક સંમેલનમાં રાજ્યસભા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હાજર રહ્યા હતા, જેમની સાથે સાંસદ મનસુખ વસાવા સહિત આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સંબોધન દરમિયાન શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે કહ્યું હતું કે કેટલાક લોકો પ્રાંતવાદ અને જાતિવાદ ફેલાવવાની વાત કરી રહ્યા છે. યુવાનોએ આવા લોકોથી ભ્રમિત થવું નહીં. આપણે સાચી હકીકત જાણવાની જરૂર છે. રાજકારણમાં પણ અનામતનો અમલ થઈ રહ્યો છે. ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા અને જિલ્લા પંચાયત તેમજ ધારાસભ્યો પણ આદિવાસી છે. હું પણ આદિવાસી છું અને સરકારમાં મંત્રી છું. આ દેશના રાષ્ટ્રપતિ પણ આદિવાસી છે. ત્યારે હવે ચૈતર વસાવા બાદ અલગ ભીલ પ્રદેશની માંગને લઈને મહેશ વસાવા મેદાને આવતા મહેશ વસાવાએ પીએમ મોદી અને રાષ્ટ્રપતિને રજૂઆત કરી છે.
आदिवासी जो लोग हैं, gujarat, महाराष्ट्र, मध्य प्रदेश और राजस्थान, ये भौगोलिक परिस्थिति पहाड़ों जंगलों के एक साथ में इनकी रीति रिवाज है, बोली भाषा है, तो इसलिए हमको एक साथ में रहना है और इसीलिए हमारा विकास होगा। क्योंकि आधे महाराष्ट्र के अंदर है, आधे gujarat के अंदर हमको डिवाइड किए है, मध्य प्रदेश के अंदर डिवाइड किया है और राजस्थान के, इसलिए पॉलिटिकल भी हमको बहुत बड़ा नुकसान होता है और सामाजिक भी हमको बहुत बड़ा नुकसान होता है। इसलिए हम भिलिस्तान के लिए हम लड़ते हैं और लड़ेंगे। आने वाले समय के अंदर जो भी आंदोलन करना पड़े वो आंदोलन करेंगे।
નર્મદા જિલ્લાને લઈ ફરી ભીલ પ્રદેશ બનાવવા માટે માંગણી ચૈતર વસાવા કરી છે. આ સાથે જ તેમણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત કરી છે. મહત્વની વાત એ છે કે હવે ફરી એકવાર ભીલ પ્રદેશ રાજ્યની માંગણીનો સૂર રેલાયો છે, ત્યારે સંસદ મનસુખ વસાવાએ આ મામલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અલગ ભીલ પ્રદેશ ભૌગોલિક દ્રષ્ટિએ બરાબર નથી.
ત્યાં સોમજીભાઈ ડામોર મળ્યા. એ પોતે પણ કહ્યું કે ભાઈ આ એક જે તે સમયે અમે ખોટી શક્તિ વેડફી, એ માંગ જ અમારી ખોટી હતી. આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલા એજન્ડા જાહેર.
ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત કરી હતી. આ સાથે તેમણે કહ્યું હતું કે આવનારા સમયમાં દેશનું અલગ 29મું રાજ્ય એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માંગણી કરીશું. gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત હવે અમારું વિશાળ સંગઠન બનાવીશું. gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી વિસ્તારનું ભીલ પ્રદેશ રાજ્ય બનાવીશું અને કેવડિયાને તેની રાજધાની બનાવીશું. ત્યારે હવે ભીલ પ્રદેશની માંગને લઈને મહેશ વસાવા મેદાને આવતા મહેશ વસાવાએ pmmodi અને રાષ્ટ્રપતિને રજૂઆત કરતા ભીલ પ્રદેશ મુદ્દે આદિવાસી નેતાઓ સામે સામે આવી ગયા છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.